ભારત માતા કી જય. ખૂબ સરસ. અહીંયા આજે એપીએમસી ખાતે આપણને આપણા લોખંડી પુરુષ સરદાર પટેલની 150મી જન્મ જયંતિ ગઈ, એની ઉજવણી ઘણા ઘણા આપણા કાર્યકર્તાએ કરી, પણ આજે એની વિસ્તૃત એ આપણે એની ઉજવણી કરવાની છે, એની યાત્રા કાઢવાની છે. એ આખા ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં આ યાત્રા એ નીકળવાની છે. એના ભાગરૂપે આપણે અહીંયા મળ્યા છીએ ત્યારે આપણને માર્ગદર્શન આપવા આપણા જિલ્લાના બે વાર અધ્યક્ષ રહી ચૂક્યા છે. યુથથી માંડીને ભારતીય જનતા પાર્ટીનું સમર્પિત કામ કર્યું છે અને ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે છે. ખૂબ જ હમણાં સારી વાત કરી ભાવેશભાઈએ, વિસ્તૃત વાત કરી કે આપણા સરદાર પટેલની વાત કરીએ એવા જ આપણા સાંતલપુરના વતની છે અને હર હંમેશ પાર્ટીમાં સમર્પિત 24 કલાક પાર્ટીમાં કામ કરે છે. પાર્ટીમાં જિલ્લાના મંત્રી તરીકે પણ આપણી વચ્ચે છે. નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી ભાવનાબેન આપણી વચ્ચે, રમેશભાઈ
નાખી દો, કાર્યક્રમ ચાલુ.
રમેશભાઈ ઠક્કર સાહેબ કોષાધ્યક્ષ આપણા જિલ્લાના, વિવેકભાઈ યુથના પ્રમુખ છે, લખધીરભાઈ, આપણા ચારે ચાર પ્રમુખો ભાઈ અજીતસિંહ, દિનેશભાઈ, રાજુભાઈ અને સવાભાઈ અને આઠે આઠ મહામંત્રીઓ બધાય અને આ બનાસ ડેરીના વાઇસ ચેરમેન કેશુભા બાપુ અને તમે બધાય જે મજબૂત માણસો બૂથમાં જે કામ કરે છે, બૂથને જે સક્રિયપણે કામ કરે છે એવા બૂથના કાર્યકર્તાઓ, સંયોજકો બધા પધાર્યા. એટલાને બોલાયા છે, આપણે ઓછી માત્રામાં બોલાયા છે તમને અને તમે બધા અહીંયા વાતને આ માન આપીને આવ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર. મારે વધારે વાત નથી કરવી, પણ ખરેખર અત્યારે એસઆઈઆરનો કામ ચાલે છે. હું કાલે પણ અહીંયા આપણા પ્રભારી સ્વરૂપજી ઠાકોરને વહીવટી તંત્ર આખું જિલ્લાનું મળીને વાત કરી. આ અતિ મહત્વની વાત છે. તમે આપણે બધાએ ખૂબ જ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા છીએ, તો આપણા મત રહી ના જાય. આગળ આખર તો આપણી જીત મતની છે અને સરકારનો પૂરેપૂરો સહયોગ છે. એ બીએલઓ નેમાણા છે, આપણા બીએલઓ 1 પણ અહીંયા નવીનભાઈ બેઠા છે, અમે ઘણા ગામડામાં પ્રવાસમાં જાય છીએ અને હજુ જવાનું. પણ મેન વાત આ છે કે આપણા ગામમાં જે ખરેખર આપણા મત છે એ એકે રહી ન જાય. અને હવે ડબલિંગ મતવાળા છે એ બધા નીકળી જવાના છે. એટલે ખાસ આ તમે જવાબદાર માણસો છો તો આરી આ વાત આપણે એ ઉપાડી લેવાની છે. ટૂંક સમયમાં જ એના આપણા ફોર્મ જે ગામો ગામ ઘરામાં ના આવ્યા હોય એના ફોર્મ લઈને પણ એ ફોર્મ ભરી દઈએ અને વહેલી તકે એ આપણે જમા કરાવી દઈએ. એટલે આને પ્રાયોરિટી આપીએ. બીજી રહી વાત સરદાર પટેલની, તો ભાવેશભાઈએ વાત કરી અને એ 182 રજવાડા ભેગા કરીને આખા ભારતને એક તાંતણે બાંધ્યો એવો મહાન મહાપુરુષની જ્યારે આ મોદી સાહેબ આવડા ગુજરાતના પનોતા પુત્ર, ભારતના વડાપ્રધાન અને જેને વિશ્વમાં ડંકો લગાડ્યો એ મોદી સાહેબે આપણને એ આદેશ આપ્યો છે. અને એવી શાનદાર એની શાનદાર પદયાત્રા એવી કાઢીએ કે રાધનપુર આ જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં જેમ ભાવેશભાઈએ કીધું એમ પહેલો નંબર આવે. કારણ કે આ મહાન માણસો આવા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ જે ખરેખર એમના જે વાતો છે, એમના જે વિચારો છે એને આપણે ખૂબ વાગોળીએ અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને ઘર ઘર સ્વદેશી, હર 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 ઘર સ્વદેશી, એની પણ વાત આપણે કરવાની છે. કારણ કે મોદી સાહેબે વાત કરી છે કે મારે આ ભારતને 2047માં એ વિકસિત ભારત, સ્વચ્છ ભારત બનાવવાનું છે. એમાં આપણે બધા કાર્યકર્તા એ કામે લાગી જઈએ અને આજે આપણામાં જે ઉત્સાહ છે.